ધન્ય પિતા બાપના પ્રેમી નામમાં આપ સર્વને હું રમેશ તથા રોજ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત તથા આવકાર કરીએ છીએ. અમારો એક આ નમ્ર પ્રયત્ન છે કે આપણે ઘણા લોકો સુધી પિતા બાપના જીવંત વચનો પહોંચાડીએ અને કોઈક એક આત્મા પિતા બાપના પવિત્ર નામમાં જીતીએ. આપણે સગળાઓ પાપમાં જન્મેલા છીએ, આપણે સગળાઓ પાપી છીએ, પણ પિતા બાપે આપણને એમના એકને એક પુત્રના લોહી વડે ખંડી લઈને આપણને તેમના દીકરા દીકરી બનાવ્યા છે. ત્યારે આપણે પિતા બાપને માન મહિમાને ગૌરવ આપીએ. આ તેમના જીવંત વચનો જે આપણને વાંચવાને માટે આ સમય મળ્યો તેને માટે પણ પિતા બાપનો આભાર માનીએ. આજના વચનોમાં જઈશું તે પહેલાં આપણે એક ટૂંકી પ્રાર્થના કરીશું.
પ્રાર્થના કરીશું. હે સર્વશક્તિમાન અમારા પ્રેમાળ ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર જીવન વચનો વાંચવાને માટે. એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો અને વાંચવામાં સમજવામાં અમારી સહાયને મદદ કરજો. તમારા જ્ઞાન વિદ્યાને ડાપણથી ભરજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ અમારી ટૂંકી પ્રાર્થના તમારા વહાલા પુત્રના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ, ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો છઠ્ઠો અધ્યાય. સંકટ સમયે સહાયની પ્રાર્થના. હે યહોવા, તમારા કોપમાં મને ન ધમકાવો અને તમારા રોષમાં મને શિક્ષા ન કરો. હે યહોવા, મારા પર દયા રાખો, કેમ કે હું સુકાઈ ગયો છું. હે યહોવા, મને સાજો કરો, કેમ કે મારા હાડકામાં પીડા થાય છે. મારો જીવ પણ બહુ મૂંઝાયો છે. પણ હે યહોવા, તે ક્યાં સુધી? હે યહોવા, પાછા આવો, મારા જીવને બચાવો. તમારી કૃપાને લીધે મારું તારણ કરો, કેમ કે મરણવસ્થામાં તમારું સ્મરણ થતું નથી. શેઓલમાં તમારી આભાસ્તુતિ કોણ કરશે? હું નિસાસા નાખીને થાકી ગયો છું. દર રાતે હું મારા પલંગને પલાળું છું. હું આંસુઓથી મારા બિછાનાને ભીંજવું છું. રુદનથી મારી આંખોનો ક્ષય થતો જાય છે. મારા સર્વ શત્રુઓને લીધે તે જીર્ણ થતી જાય છે. હે દુષ્કર્મીઓ, તમે બધા મારાથી દૂર જાઓ, કેમ કે યહોવાએ મારા વિલાપનો સાદ સાંભળ્યો છે. યહોવાએ મારા કાલાવાલા સાંભળ્યા છે. યહોવા મારી પ્રાર્થના માન્ય કરશે. મારા સર્વ શત્રુઓ લજવાશે તથા બહુ પીડા પામશે. તેઓ પાછા ફરશે તથા અચિંતા લજવાશે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ.
આકાશવાસી અમારા જીવન પિતા પરમેશ્વર, સર્વ માન મહિમા અને ગૌરવ તમને એકલાને જો. પિતા બાપા, સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવન વચનોનું વાંચન કરી શક્યા. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો સાંભળનાર સઘળા લોકોની પર પણ તમારી આશીષની વર્ષા થવા દો અને આ વચનો પૃથ્વીના ખૂણે ખૂણે પહોંચે અને કોઈક એક આત્મા જીતાય તેવી કૃપા અમે તમારી પાસે માંગી લઈએ છીએ. વિશેષ પિતા બાપ, હજુ પૃથ્વી પર ઘણા દેશો એવા છે કે જ્યાં આગળ તમારા નામને માન મહિમા મળતા નથી, ત્યારે એવા દેશોના રાજનેતાઓને તમે સ્પર્શો અને તેઓ તમારો સ્વીકાર કરે, તેમને માન મહિમાને ગૌરવ આપે તેવી કૃપા તમે થવા દો બાપ. તમારા લોકો, તમારા બાળકો, તમારા દીકરા દીકરીઓ એ સઘળાઓને તમે સાચવો સંભાળો, તેઓની સહાયતા મદદ કરો અને તેઓને જોઈતા તમામ સારા વાણા તમારા અખૂટ ભંડારમાંથી તમારી ઈચ્છા મુજબ તેઓને મળી રહે તેવી કૃપા પણ તમે થવા દેજો બાપ. આધિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી તમે આમ સઘળાઓનું રક્ષણ કરજો બાપ. કામ, નોકરી, ધંધા, રોજગારો સઘળા લોકોને મળી રહે તેવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ. વિશેષ પિતા બાપ, કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, તમારા ઘાયલ તંદુરસ્ત હાથોના સ્પર્શ વડે તેઓનો સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે તેવી કૃપા પણ અમે તમારી પાસે માંગીએ છીએ. ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય તેવા કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ અને કુટુંબની સહાયતા મદદ કરો બાપ. તમારો આત્મિક દિલાસોથી, અનંતકાળિક દિલાસો છે પિતા બાપ, તમે એ કુટુંબને પૂરો પાડો. વિશેષ અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાને આશીર્વાદિત કરો અને આ દેશનું સુકાન ચલાવવાને માટે તમે તેઓને શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિ, ડાપણ આપો બાપ. વિશેષ અત્યારે ઠેક ઠેકાણે લડાઈઓ ચાલી રહી છે, પૃથ્વી પર અશાંતિના ઘનઘોર વાદળો ફેલાયેલા છે, કોઈ પણ ઠેકાણે કોઈ આશા જેવું દેખાતું નથી કે ક્યારે શું થઈ શકશે. પણ પિતા બાપ, તમે કહ્યું છે કે મારા આવવા અગાઉ આ સઘળી બીનાઓ બનશે અને તે બનવી જરૂરી છે, કેમ કે તમારા વચનોમાં કહ્યું છે કે આ સઘળું થશે તે અંતની નિશાની નથી. માટે અમે ગભરાઈએ નહીં, વિચલિત ન થઈએ, પણ તમારા નામની અંદર, તમારા માર્ગોની અંદર, તમારા પવિત્ર વચનોની અંદર વળગી રહીએ, તમારા માર્ગોમાં ચાલીએ, તેને માટે પણ તમે અમારી સહાયતા મદદ કરો. અમે અશુદ્ધોના પાપી માનવીઓ છીએ, અમે પડપણના પાપી માનવીઓ છીએ, ત્યારે પિતા બાપ અમારાથી જાણ્યા અજાણ્યા થયેલા પાપ ગુનાઓની માફી માંગતા અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહ અને મધ્યસ્થી ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમેન.